બીલીના મૂળમાં કોઈ હોય તો એ સ્વયં ભગવાન શિવનો વાસ છે. બીલીના મૂળિયામાં શિવલિંગ રહેલું છે. લિંગ આકાર ભગવાન નિરાકાર શિવ સ્વરૂપ છે. તમે હર હર મહાદેવ કહી ખાલી ભગવાન શિવનું નામ લઈ અને બીલીપત્રના જડને, એનું થડ હોય એની જડ મૂળિયાને એક ડોલ પાણી રેડી ગયો યા તો એક લોટો પાણી રેડી ગયો. બીલીના થડને ચંદનનો ચાંદલો કરો, આખો ક્યારો પાણીથી ભરી ગયો અને એના ક્યારામાં એક ગાયના ઘીનો દીવો કરો તો સાક્ષાત શિવાલયે જઈ બધા દેવતાઓની પૂજા કરવાનું જે ફળ મળે એકમાત્ર બીલીપત્રના વૃક્ષની પૂજા કરવાનું મળે. એક બીલીપત્રના વૃક્ષની, આ આખા શિવાલયની પૂજા કરવાનું જે ફળ મળે એ બીલીપત્રના વૃક્ષની પૂજા કરવાનું ફળ મળે. બનાવીને રાખી દે એક મહિના સુધી. પાર્થિવ શિવલિંગમાં તો 24 કલાકથી ઉપર સવારે બનાવ્યું હોય તો સાંજે વિસર્જન કરી નાખવું જોઈએ, અને સૂર્યાસ્ત પહેલા સાંજે બનાવ્યું હોય તો બીજે દિવસ સૂર્યાસ્ત પહેલા વિસર્જન કરવું જોઈએ. કારણ કે સૂર્ય ઉદય પછી બનાવેલું શિવલિંગ પુનઃ સૂર્ય ઉદય રાખી શકવાની મનાઈ રાખવામાં આવે છે.